આણંદ શહેરમાં જિલ્લા કોંગ્રેસ કાર્યાલય ખાતે જિલ્લા કોંગ્રેસના નવનિયુક્ત અધ્યક્ષ અલ્પેશ પઢિયારનો સત્કાર સમારોહ યોજાઈ ગયો, જેમાં વિધાનસભામાં કોંગ્રેસ પક્ષના નેતા અમિત ચાવડા અને પૂર્વ કેન્દ્રીય મંત્રી ભરતસિંહ સોલંકી સહિત કાર્યકરો ઉપસ્થિત રહી નવનિયુક્ત જિલ્લા અધ્યક્ષને શુભેચ્છાઓ પાઠવી હતી. પૂર્વ પ્રદેશ પ્રમુખ અને વિધાનસભામાં કોંગ્રેસ પક્ષના નેતા અમિત ચાવડાએ કહ્યું હતું કે કોંગ્રેસ પક્ષમાં સંગઠનને મહત્વ આપવા પર આપણા નેતા રાહુલ ગાંધીએ ભાર મૂક્યો છે, ત્યારે આપણા નવનિયુક્ત જિલ્લા અધ્યક્ષની સૂચના અને આદેશ શિરોમાન્ય ગણવાની આપણા સૌની ફરજ છે. તેઓએ આગામી દિવસોમાં બૂથ લેવલથી સંગઠનને મજબૂત બનાવવા પર ભાર મૂક્યો હતો. પૂર્વ કેન્દ્રીય મંત્રી ભરતસિંહ સોલંકીએ નવનિયુક્ત અધ્યક્ષને શુભેચ્છાઓ આપતા કહ્યું હતું કે આગામી દિવસોમાં કોંગ્રેસને પુનઃ સંગઠિત અને મજબૂત કરવાની કામગીરી કરવામાં આવશે. કોંગ્રેસના પદાધિકારીઓ અને કાર્યકરોએ નવનિયુક્ત અધ્યક્ષ અલ્પેશ પઢિયારને અભિનંદન સાથે શુભેચ્છાઓ આપી હતી.
જે તમારી નિમણૂક બાદ સત્કાર સમારંભ યોજવામાં આવ્યો છે, શું કહેશો?
આજરોજ ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસના પ્રમુખ માનનીય ખડગે સાહેબ, વિપક્ષના નેતા રાહુલ ગાંધી જે દ્વારા જે સંગઠન સૃજન અભિયાન ગુજરાતમાં સૌપ્રથમ શરૂ કરવામાં આવ્યું, એ અનુસંધાનમાં આણંદ જિલ્લા કોંગ્રેસ પ્રમુખ તરીકે જ્યારે મારી નિમણૂક થઈ છે ત્યારે મારી સવિશેષ જવાબદારી બને છે કે આણંદ જિલ્લા કોંગ્રેસને ખૂબ જ મજબૂતીથી આગળ લઈ જવો. આવનાર સમય ખૂબ જ વિપરીત છે, પણ આ સમયમાં સંગઠન દ્વારા પરિણામ મળી શકે એમ છે, ત્યારે આણંદ જિલ્લા કોંગ્રેસ સમિતિ દ્વારા આણંદના તમામ ગામડાઓ સુધી પહોંચી સંગઠનને મજબૂત બનાવી આવનાર આણંદ તાલુકા પંચાયત હોય, તાલુકા પંચાયતો, જિલ્લા પંચાયતો અને આવનાર આણંદ મહાનગરપાલિકાને જિલ્લાની તમામ નગરપાલિકાઓ જીતવા માટે અમે સવિશેષ મહેનત કરી સંગઠનને મજબૂત બનાવીશું. સાથે સાથે સંગઠનમાં આણંદ જિલ્લાની તમામ જ્ઞાતિઓ, યુવા વર્ગ અને સંગઠનોને સાથે રાખી અને કોંગ્રેસને મજબૂત બનાવીશું. આવનાર સહકારનું ઇલેક્શન હોય કે રાજકીય હોય કે શૈક્ષણિક ઇલેક્શન હોય, એમાં કોંગ્રેસ મજબૂતીથી આગળ વધે એ જવાબદારી જ્યારે મારી છે, તે સવિશેષ ચૂંટણીઓમાં કોંગ્રેસ સારું પરફોર્મન્સ કરીને વિજય બનશે એવી હું આશા રાખું.
જિલ્લા કોંગ્રેસની નવી નિમણૂક થઈ છે, શું કહેશો?
ઓલ ઇન્ડિયા કોંગ્રેસ કમિટીએ આખા દેશમાં પાયલોટ પ્રોજેક્ટ તરીકે ગુજરાતને પસંદ કરી કોંગ્રેસના સંગઠનને મજબૂત બનાવવા માટે જે પ્રયાસ આદર્યો અને એમાં ખૂબ સિનિયર નેતાઓ દેશભરમાંથી ગુજરાતમાં આવ્યા અને મુખ્ય હેતુ એ હતો કે સંગઠન મજબૂત બને અને જિલ્લા કોંગ્રેસ સમિતિને મજબૂત બનાવવામાં આવે, જેથી કરીને પ્રદેશ સમિતિ પણ મજબૂત બને અને જિલ્લા સમિતિની નીચે તાલુકા કોંગ્રેસ સમિતિ અને ગ્રામ સમિતિઓ પણ ખૂબ સારી રીતે કામ કરે.
સ્વાભાવિક જ રીતે જે પ્રકારે ઓલ ઇન્ડિયા કોંગ્રેસે, રાહુલજીએ, મલ્લિકાર્જુન ખડગે સાહેબે પૂરી સ્વતંત્રતા લોકશાહી ઢબે જેને જે કંઈ કોઈ પણ ઈચ્છા હોય પ્રમુખ થવાની, હોદ્દેદાર થવાની, કામ કરવાની જિલ્લામાં, એમને છૂટ આપી ફોર્મ ભરી શકાય, વાત કરી શકાય, ચર્ચા કરી શકાય અને એમને બધાને સાંભળી ચર્ચા કરી અને નિર્ણયો સમગ્ર ગુજરાતમાં કર્યા. અને એના ભાગરૂપે અહીંયા પણ માનો કે બીજા ઉમેદવારો ખૂબ સારી રીતે કામ કરી શકે એવું સાથે સાથે અલ્પેશભાઈની પસંદગી કરવામાં આવી છે. મારી સાથે બેઠેલા વિનુભાઈ સોલંકી જે જિલ્લા કોંગ્રેસ સમિતિના પ્રમુખ તરીકે કામગીરી બજાવી ચૂક્યા છે, એમની પહેલાં મહેન્દ્રસિંહ પરમાર એ પણ કામગીરી બજાવી ચૂક્યા છે. ત્યારે કોંગ્રેસ પાર્ટી એમની સેવાઓને બિરદાવે છે અને સાથે સાથે નવા પ્રમુખ જે અમારા સૌના માટે પ્રમુખ છે અલ્પેશભાઈ પઢિયાર, કે આણંદ જિલ્લાનો એકે એક કાર્યકર મારા સહિત એ એમની પડખે ઊભો રહેશે, એક સૈનિક તરીકે ઊભો રહેશે અને એમના કામમાં એમને સંપૂર્ણતઃ સહકાર આપશે. અલ્પેશભાઈ યુવાન છે, બહુ મિતભાષી છે, એમનો ચહેરો ખૂબ હસમુખો છે, સૌને સાથે લઈને ચાલે એવા છે. એટલે સમગ્ર કાર્યકર્તાઓ ભેગા મળીને એમને સમર્થન આપશે અને એમના નેતૃત્વમાં આણંદ જિલ્લાની કોંગ્રેસ ગામડે ગામડે, આણંદ શહેર, પેટલાદ, ખંભાત, ઉમરેઠ શહેરોમાં, નગરપાલિકાઓમાં ફરી વળશે, નવા યુવાનોને જોડશે, નવા કાર્યકરોને જોડશે અને કોંગ્રેસના નીતિ, સિદ્ધાંત અને કાર્યક્રમોને લોકો સુધી લઈ જઈ આવનારા જે કંઈ પડકારો છે એ પડકારોમાં એ સફળ થશે એવી અમારા સૌની અમને શુભકામના છે.
Chirag Saiyed, Divyang News, Anand.